ગોડાઉન સહાય યોજનાની શરૂઆત ક્યારથી થઈ અને Rajkot જિલ્લામાં અત્યાર સુધીમાં કેટલા લાભાર્થીઓને આ સહાયનો લાભ મળ્યો?
દરેક તોલમાપ સાધનનું નિયત સમય મર્યાદામાં મુદ્રાંકન ન કરાવવું એ ગુનો બને છે.
પૂછું કે નિયત સમય મર્યાદામાં મુદ્રાંકન કરવા બાબતે કાયદાકીય કઈ કઈ જોગવાઈઓ કરવામાં આવી છે એ આપના માધ્યમથી માનનીય મંત્રીશ્રીને પૂછવા માગું છું.
યોજના થકી લગભગ 1,12,205 મેટ્રિક ટન ગોડાઉન સંગ્રહ ક્ષમતાનું નિર્માણ કર્યું છે અને આ યોજના વધુમાં વધુ 5 લાખ રૂપિયા અને પ્રોજેક્ટ કોસ્ટના 25% સહાય આપવામાં આવે છે.
માનનીય અધ્યક્ષશ્રી.
Order, order. પ્રશ્ન ક્રમાંક 1, ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા.
અને અધ્યક્ષશ્રી, હું માનનીય મંત્રીશ્રી પાસે જાણવા માગીશ, ગોડાઉન સહાય યોજનાની શરૂઆત ક્યારથી થઈ અને Rajkot જિલ્લામાં અત્યાર સુધીમાં કેટલા લાભાર્થીઓને આ સહાયનો લાભ મળ્યો અને આવી અને કુલ કેટલી સંગ્રહ ક્ષમતાનું નિર્માણ થયેલ છે?
માન્ય મંત્રીશ્રી.
માનનીય અધ્યક્ષશ્રી, આ યોજનાની શરૂઆત લગભગ 2015-16માં કરી હતી. ખેડૂતોને વ્યક્તિગત રીતે અને સેવા સહકારી મંડળીએ પોતાના ખેતરની અંદર જે અનાજ પાક્યું હોય એ અનાજ ખેડૂતો સંગ્રહ કરી શકે અને લાંબા સમય સુધી એને સંગ્રહ કરીને સારા ભાવ આવે ત્યારે માલ વેચી શકે એટલા માટે સરકારે આ યોજના શરૂ કરી હતી. અને લગભગ Rajkot જિલ્લામાં 898 જેટલા લાભાર્થીઓ લાભ મળ્યો છે. 13.54 કરોડ રૂપિયા સહાય ચૂકવી છે. આ યોજના થકી લગભગ 1,12,205 મેટ્રિક ટન ગોડાઉન સંગ્રહ ક્ષમતાનું નિર્માણ કર્યું છે અને આ યોજના વધુમાં વધુ 5 લાખ રૂપિયા અને પ્રોજેક્ટ કોસ્ટના 25% સહાય આપવામાં આવે છે.
પ્રશ્ન ક્રમાંક 2, માન્ય શ્રી ડીકે સ્વામી.
માનનીય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી માનનીય મંત્રીશ્રીને હું પૂછવા માગું છું કે નિયત સમય મર્યાદામાં મુદ્રાંકન કરવા બાબતે કાયદાકીય કઈ કઈ જોગવાઈઓ કરવામાં આવી છે એ આપના માધ્યમથી માનનીય મંત્રીશ્રીને પૂછવા માગું છું.
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય સભ્યશ્રીએ જે ખાસ કરીને નિયત સમય મર્યાદામાં મુદ્રાંકનની કાયદાકીય જોગવાઈઓ તો જોઈએ તો માન્ય અધ્યક્ષશ્રી, કાનૂની માપ વિજ્ઞાન અધિનિયમ 2009 અને તેની હેઠળ બનેલા નિયમોના નિયમ 14 મુજબ દરેક તોલમાપ સાધનનું નિયત સમય મર્યાદામાં મુદ્રાંકન ન કરાવવું એ ગુનો બને છે. માન્ય અધ્યક્ષશ્રી, જો મુદ્રાંકન સમયસર ન કરાવવામાં આવે તો નિયમ 24 મુજબ ગુના માંડવાળ ફી વસૂલવાની જોગવાઈઓ છે.